પિતાનું વર્ણન કરવું હોય તો?
અઘરું છે, મારા માટે તો ખૂબ અઘરું છે, કેમ કે આજે મનીષ જે કરી રહ્યો છે અને જે આપણી સામે બેઠો છે તો એ બાપના કારણે છે. આજ સુધી મેં ક્યારે વાત નથી કરી, પણ જ્યારે હું ભણતો હતો ત્યારે મારા પપ્પા મને એવું કહેતા કે બેટા, કામ આપણે એવું કરવાનું કે કોઈ દિવસ કોઈ આપણી પર આંગળી ના ચીંધવું જોઈએ. મલ્ટી લેવલ માર્કેટિંગની અલગ અલગ વસ્તુઓની મારા ઉપર બહુ બધી ઓફરો આવે. પપ્પા મને શીખવતા કે બેટા, આપણે મહેનત કરી હોય ને, આખો દી મહેનત કરીને આપણે 500 રૂપિયા લીધા હોય ને, તોય કોઈ 50 રૂપિયા આપણી પાસેથી લઈ લે. પોટલું લઈને જતા હોય આગળ તો પોલીસવાળા આડો દંડો કરે, લાવ 50, આપણે આપવા પડે, ભૂલ હોય એટલે આપવા પડે.
યસ.
તો કમાયેલામાંથી 50 વયા ગયા. હા, તો આ દુનિયામાં કોઈ મફતનું આપશે જ નહીં, શોર્ટકટ ક્યાંય છે જ નહીં. આ મને 16 વર્ષની ઉંમરે મારા પપ્પા શીખવાડી દીધું હતું કે બેટા, શોર્ટકટ ક્યાંય છે જ નહીં. એટલે મારા માટે તો મારા પપ્પા છે ને એ જીવનના એવા વ્યક્તિત્વ છે કે જેણે પોતાના હિસ્સાનું પણ બીજાને આપ્યું છે.
હમ
લડનાર વ્યક્તિ છે, ઈમાનદાર વ્યક્તિ છે અને હંમેશને માટે બીજાનું સારું કરનાર વ્યક્તિ છે. આમ તો કવિતાઓ નથી લખાણી પપ્પા માટે, પણ ખીચ્ચા ખાલી હોય ને તો એ બાળકોની ઈચ્છા પૂરી કરે ને એ બાપ છે.
હમ
એક આંખમાં તાપ હોય, બીજા આંખમાં સંતાપ હોય.
હમ
તાપ એટલે ગુસ્સો અને સંતાપ એટલે દુઃખ. ગુસ્સો અને દુઃખ એક જ અસ્તિત્વમાં માંડનાર કોઈ વ્યક્તિ હોય ને તો એ બાપ છે. માં તો રોઈ લે, બાપ રડીએ ન શકે સાહેબ.
હમ
માં છે ને દૂરબીન જેવી હોય કે એને બધાના દુઃખ છે ને દૂરથી નજીક દેખાવા લાગે, પણ બાપા છે ને ટેલિસ્કોપ જેવા હોય, હાજર ન હોય ને તો દુઃખ જોઈ લે.
100%. હમ
એટલે આ દૂરબીનની ટેલિસ્કોપની જે યાત્રા છે ને એમાં બાપાનું અસ્તિત્વ સમજાઈ જાય.
યસ.
પેલી વેલી આપણે આંગળી એને પકડી હોય, એને આપણને રસ્તો બતાવ્યો કે જો બેટા, આ રસ્તો જીવનનો રસ્તો છે. એ સ્નેહ હોય, સમૃદ્ધિ હોય, તાકાત હોય, બધું એમાં આવી જાય. અને હું તો બધા જ મારા મિત્રો દોસ્તોને કહું છું કે જેમને બાપ હાજર હોય ને એ દુનિયાના કોઈ પણ મોટા ટેન્શનમાં પડો, ક્યાંય જાતા નહીં, સીધા બાપાની બાજુ આવજો, બાપાની બાજુમાં બેસજો અને એને કહેજો હું આ પ્રશ્નોમાં છું. કેમ કે આ દુનિયામાં બાપથી મોટી પ્રેમની ઔષધિ બીજી કોઈ નથી.
નથી.
એટલે બધા દર્દ દૂર કરવાની દવા છે. તમે ખાલી તમારું દર્દ કહી શકવા જોઈએ, બસ.
બધું સોલ્યુશન. યસ.
બોન્ડિંગ હોવું જોઈએ એની સાથે, બનાવવું જ જોઈએ.
100%.
કવિતાઓ કરતા વધારે તો એ વાસ્તવિકતાઓને જીવનારો માણસ છે.
યસ.
બાપ છે એમ બાપ આખરે બાપ હોય છે.
યસ.
બસ એક જ વાક, બાપ આખરે બાપ હોય છે, એટલે જ બાપ હોય છે.
બાપરે. અને દુનિયાની સૌથી મોટી તાકાત કઈ છે?
હમણાં આપણે વાત કરીએ તો ખરી જ આત્મવિશ્વાસ, સ્વયંમાં શ્રદ્ધા.
યસ.
હનુમાનજી મહારાજ આ દુનિયામાં શ્રેષ્ઠ પૂજાય છે. એ દુનિયાની સૌથી મોટી કોઈ બીજી પૂંજી હોય તો એ સેવા છે. જે વ્યક્તિ બીજાને ઉપયોગી બને છે, ઈશ્વર એને ઉપયોગી બને છે. આ દુનિયામાં એક જ ફિનોમિના એવી છે કે જે બ્રેકલેસ અને એન્ડલેસ ચાલે છે, ઇન્ફિનાઇટ ચાલે છે, અને એ છે કોઈના માટે કરેલું સમાજ સેવાનું કામ, કોઈના માટે કરેલું સોશિયલ કામ.
કામ.
તમે નિસ્વાર્થ ભાવથી આ દુનિયામાં કોઈને પણ હેલ્પ કરો છો, પ્રકૃતિ એનું તમને 1000 ટાઈમ મલ્ટીપ્લાય કરીને આપે છે. આ દુનિયાનું સૌથી ગ્રેટ કામ છે સોશિયલ સેવા કરો. હા, પણ સેવા ક્યારેય એવી રીતે ન કરો કે તમારું ઘર અટવાઈ જાય.
ઓલવેઝ સેવા એ રીતે કરો કે તમારું પ્રોફેશનલિઝમ બી ચાલે અને તમારું સોશિયલિઝમ બી ચાલે. ઘર બાળીને તીરથ ન થાય. સેવા એવી હોવી જોઈએ જે શ્રેષ્ઠતમ ભાવથી લોકો સુધી પહોંચી શકે. મધર ટેરેસાને કોઈએ પૂછ્યું ગ્રેટ એવોર્ડ મળ્યા પછી કે મધર, દુનિયામાં કરવા જેવી સૌથી મોટી સેવા હોય તો કઈ? મધરે કીધું કે દુનિયામાં કરવા જેવી સૌથી શ્રેષ્ઠ સેવા એ છે, થાકેલો છે એને ઉત્સાહ ભર, હારેલો છે એને જીતાડ, સૂતેલો છે એને જાગ્રત કર, અને આ કાંઈ ન થાય તો મૂંઝાયેલા માણાના ચહેરા પર મુસ્કાન લાવ. ચહેરા પર સ્માઇલ લાવી દો ને કોઈની, એટલે દુનિયાની સૌથી મોટી સેવા છે. એટલે મારા પ્રોગ્રામ હું બહુ હળવા રાખું, એમાં હસાવતો જાઉં, સ્માઇલ અપાવતો જાઉં અને એના જીવનને બદલવા માટે ઇનપુટ્સ આપતો જાઉં.
યસ, એટલે ઓડિયન્સ સાથે ઇમોશનલી કઈ રીતે કનેક્ટ થાવ તમે?
વાત કરું છું દોસ્ત, કનેક્શન તો ભગવાન બનાવે છે. ઘણા લોકો એવું પૂછે છે કે તમે આટલું સ્પીડથી લોકો સાથે કનેક્ટ કઈ રીતે કરી શકો છો? મેં કોઈ કોર્સ નથી કર્યો, હું કોઈ વસ્તુ કોઈ પાસે શીખવા નથી ગયો. ભગવાને જે કળા આપી એ કળાને હું નિખારતો ગયો, લોકોના પ્રોબ્લેમને મારા પ્રોબ્લેમ સમજી હું વાત કરતો ગયો. મને એક ડૉક્ટર સાહેબે બહુ સરસ વાત કરેલી, મને લાગે છે કે આની યાર ટચ થશે કદાચ. ડૉક્ટરે મને કીધું કે તમે છે ને અમારા જેવું કામ કરો છો. મેં કીધું સાહેબ કેવી રીતે? ટ્રેનિંગ હતી મારી, ડૉક્ટરને હું ટ્રેનિંગો આપું છું, હોસ્પિટલોની અંદર નર્સ સ્ટાફને બધા સ્ટાફને હું ટ્રેનિંગ આપું છું. ટ્રેનિંગ પત્યા પછી ડૉક્ટર સાહેબ મારી સાથે બેઠા હતા, લિટરલી એ ઇમોશનલ થઈ ગયા અને મને કીધું કે આટલું પાવરફુલ કનેક્શન કઈ રીતે બની જાય છે? તમારા સવાલનો મેં જવાબ, મેં તો કીધું કે હું કાંઈ કરતો નથી, હું તો બોલું છું, લોકો કનેક્ટ થાય છે આપોઆપ, ઈશ્વરની કૃપા છે. એણે કીધું કે તમે છે ને એમ્પથી ફીલ કરાવો છો. સાચું કહું તો ત્યારે મને એમ્પથી મિનિંગ ખબર નહોતી અને મેં કીધું કે હા.
નથી.
પછી મેં એમ્પથી ગૂગલ સર્ચ કર્યું તો સિમ્પથીનો મિનિંગ થાય કે તમે દુઃખી હો ને તો મને એવું થાય કે હાય રે હાય ભાઈ કેવા દુઃખી છે, એ સિમ્પથી. અને એમ્પથીનો મિનિંગ થાય તમે દુઃખી હોય એવું જ હું ફીલ કરું, મને એ જ દુઃખ ફીલ થાય તો એમ્પથી.
પોતે જ ફીલ કરો. હા હા, એમ પર
અને પછી મેં ફીલ કર્યું કે હા, કનેક્શન બનાવવામાં મને આ બહુ પાવરફુલ ફીલ થાય છે કે એ વ્યક્તિ જેવું ફીલ કરે છે એવું જ ફીલ હું એ સમયે કરું છું, જેના કારણે સોલ કનેક્ટ થઈ જાય છે અને એ સોલથી લોકોના પ્રોબ્લેમ સોલ્વ થાય છે.
એની ઇમ્પેક્ટ અલગ જ આવતી હોય છે આખી.
હા, એ બહુ અલગ ઇમ્પેક્ટ હોય છે. એ તો લાઈવ ટ્રેનિંગ કરો અને એ ટ્રેનિંગમાં બેઠા હોય ત્યારે જ ફિલિંગ હોય.
ત્યારે
એટલા માટે હું ઝૂમ સેશન બી બહુ ઓછા લઉં છું, મને લાઈવ જ વધારે મજા આવે છે લોકો સાથે વાત કરવામાં.
લાઈવ જ આખું. ઓકે, ને એક અલગ સવાલ તમને મનીષભાઈ પૂછવો છે.
પૂછો ને ભાઈ, આપણે તો પ્રેક્ટિકલ વેથી બેઠા છીએ, અનકટ સેશન ચાલી રહ્યું છે.
<laughs> ઓકે, કે આજનો દિવસ તમારી લાઈફનો છેલ્લો દિવસ હોય તો તમે શું કામ કરવા માંગો?
આજનો દિવસ જો મારા માટે છેલ્લો દિવસ હોય તો હું સૌથી પહેલાં તો મારા બચ્ચા, મારી વાઈફ, મારા માતા પિતા, મારા જેટલા પણ સ્નેહીઓ છે એમને સરસ રીતે કોઈ જગ્યાએ બેસાડું અને એમને પૂછું કે બોલો તમે મારા માટે શું કરવા ઈચ્છો છો, હું તમારા માટે શું કરી શકું, અને એમની સાથે વાતો કરું, એમની સાથે સંવાદ કરું, એમના ચહેરા પર સ્માઇલ લાવું, એ ખુશ રહી શકે એવો વિચાર.
યસ
હું આખી દુનિયાનો બદલી શકું યાર, મારી તાકાત નથી આખી દુનિયા બદલે, પણ હું મારી દુનિયા ચોક્કસ બદલી શકું.
યસ,
पहले मैं समझदार था कि दुनिया को बदलने चला था, आज मैं होशियार हूं, खुद की दुनिया बदल रहा हूं।
મારી દુનિયા બદલાય એટલે ઇનફ છે. તો મારા માટે છેલ્લો દિવસ હોય તો હું લોકો માટે શું કરી શકું એના એફર્ટ્સ શેર કરું. મારાથી કોઈ મોટા એફર્ટ્સ એવા ન થાય કે હું આખું વિશ્વ બદલી શકું, પણ મારું વિશ્વ બદલી નાખું એટલે આપોઆપ આખું વિશ્વ બદલવા લાગે. છેલ્લો દિવસ હોય તો હું એક કામ એ ચોક્કસ કરું કે મારા ગયા પછી લોકો મને મુસ્કાનથી યાદ કરે એવું એક કામ કરી દઉં. છેલ્લો દિવસ હોય તો હું એક કામ એ ચોક્કસ કરું કે થાકેલા, મૂંઝાયેલા, હારેલા અને તૂટી ગયેલા માણસો માટે એક નાનકડી ઇન્સ્પિરેશન મળી જાય એવી વાત કે એવી વસ્તુ કરતો જાઉં. અને છેલ્લો શ્વાસ હોય તો હું એક વસ્તુ ચોક્કસ કરું, કોઈ મારી પાસે મદદ માગવા આવે તો એને મદદ ચોક્કસ કરું.
યસ, બહુ સરસ. મતલબ ગયા પછી પણ લોકો તમને યાદ કરે એવું કામ.
હા, એ જ જીવન છે ને, એવી રીતે જીવો કે લોકો ફરિયાદ કરે, ફરિયાદ નહીં, પાછા યાદ કરે.
મતલબ યસ, ફરી યાદ કરે. <laughs> યસ.